વડીયા પંથકના ખેડૂતોએ ડુંગળીના બીજ નબળી ગુણવત્તાના મળતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. વડીયા પંથકના ખેડૂતોને ડુંગળીના બીજ નબળી ગુણવત્તાના મળતા ખેડૂતો રોષિત થયેલા છે. ડુંગળીનું વાવેતર કરેલ 5 જેટલા ખેડૂતોને લાખોનું નુકસાન થવા પામેલું છે. કંપનીના ડીલરો અને અધિકારીઓએ ખેડૂતોની મુલાકાત કરતા ખેડૂતો રોષે ભરાયેલા હતા. હવામાનના કારણે ડુંગળીનો પાક બગડ્યો હોવાનું કંપનીનું કહેવું છે. F1 hybrid કલશ કંપનીના ડુંગળીના બિયારણનું વાવેતર કરેલા ખેડૂતોને રોવાના દિવસો આવેલા છે. 4 મહિનાના પાકમાં ડુંગળીનો ફાલ ન આવ્યો હોવાનો વસવસો થાય છે. 2500નું કિલો ડુંગળીનું બિયારણ વાવી અને ખેડૂતો પછતાઈ રહ્યા છે. કંપનીના ડીલરો ડુંગળી જોવા આવતા ખેડૂતોએ વિડીયો કરી સોશિયલ મીડિયામાં વાયરલ કરેલા છે. ખેડૂતોએ amreli બાગાયત કચેરીમાં નબળી ગુણવત્તાના ડુંગળીના બિયારણની ફરિયાદ કરેલી હતી. બાગાયત વિભાગ દ્વારા તપાસ કમિટીની રચના કરવામાં આવેલી છે.
और सक्सेस क्यों हो गया? ये रुचि पड़ क्यों नहीं हुआ?
हम जो एक बात सुन लो, हमारे साथ 258 वाला जुड़ा था ना, वो सबको पका है पूरा से, तो भी हमारे साथ जुड़ा था। इसको हमने ना बोल दिया ना,
उसको अच्छी हुआ, 258 वाला सबको अच्छा हुआ, तो वो आपका हाइब्रिड ही है, तो उसमें फॉल्ट आना चाहिए ना।
तो भी हमारे साथ वो बोलते तो नहीं हुआ, ऐसा हम नहीं है।
पर इसमें रुचि फल में ही आया, ऐसा ही क्यों ये बोल रहे हैं? 258 हुआ नहीं हुआ, हमारे गांव में है वो सबको हुआ, ये रुचि फल नहीं। तो आप ये कंपनी को बोल सकते हैं ना भाई, आपका हाँ ये 258 आपका क्यों हुआ, ये क्यों नहीं हुआ?
અમે તમને એ જ કહીએ છીએ કે ભાઈ જે પણ કઈ વસ્તુ છે ને, અમે માનો કે જે કઈ પણ જોવા આવ્યા ને, કઈ પણ વસ્તુ જે રહી એ સરવાળે નિર્ણય તો કંપની જ કરે, બરાબર. કઈ પણ વસ્તુ રહે, આ તો શું છે કે આપણે એકવાર જયારે સામે આવીએ નહીં, આપણે
कौन कंपनी साहब ये भी निर्णय करे एम।
हम कंपनी आपका जो समस्या है ये पहुंचाने का काम हमारे हाथ
वो सर आपका रिकॉर्डिंग है मेरे पास, आपने क्या बोला था, मैं आएगा वो तुमको डिसीजन देगा कि इतना वर्तर मिलेगा, इतना खातर है, इतना पाए। आप बोले थे कि नहीं बोले थे? फोन में बोला था ना सर?
कि समस्या क्या है वो जानने के लिए हम
એટલે કે
तो
पहले आए।
हाँ तो समस्या
समस्या जानने के आया ना, हाँ
એમાં શું છે, જો અમુક વસ્તુ
क्या है?
तुमको उसका फैसला कर दो।
कंपनी का क्या आएगा ये हम बताएंगे, ऐसा बोला था।
કંપનીને કઈક માનો કે આપણે આગળ
अब आप जान लिया समस्या क्या है, क्या है समस्या बोलो। कंपनी का फॉल्ट है कि हमारा फॉल्ट है, ये बता दो।
हमारा फॉल्ट वो बोल दो।
किसी का भी नहीं, क्लाइमेट का फॉल्ट है इसमें, बराबर।
हाँ
क्लाइमेट की वजह से आपका जो अभी बना नहीं है सही से, ऐसा ही कंपनी ने बोला है, बराबर।
हाँ,
यही हम बता रहे हैं इसमें क्या
तो क्लाइमेट सर,
क्लाइमेट का मतलब क्या होता है?
वातावरण।
तो
वातावरण F1 variety कोई भी में उसमें लग सकता है ना, कि आपकी वेराइटी में लग सकता है?
એટલે સાહેબનું કહેવાનું એવું છે, જો આમાં આખી વસ્તુ હું તમને કહું, હા, તમે જે વસ્તુ પૂછો ને હું છેલ્લા લેવલની વસ્તુ પૂછું.
आपकी वेराइटी 258 भी है यार।
આ વસ્તુ લગભગ અમારે ક્યાંય ક્લિયર કરવાની ન હોય. કોઈ પણ હાઇબ્રિડ બને ને એનું મેલ ફિમેલનું ક્રોસિંગ થતું હોય, બરાબર છે. તમે આપણે ઘણી વાર એમ કહેતા હોય ને કે ઓલી વેરાયટી છે એ આપણા એરિયામાં સૂટ નથી, આખી વસ્તુ તમે સમજ્યા. પછી જે પણ કઈ વસ્તુ બનાવી હોય ને એ જે તે સમયે એના ટ્રાયલ લીધા હોય, માનો કે આ ફ્લેર કે લુસીફર અત્યાર સુધી વેચાણી, તમે આખી વસ્તુ સમજો કે અત્યાર સુધી વેચાણી કોઈને પ્રશ્ન આવ્યો નથી.
ક્યારેક ફોલ્ટ આવે, એવું નથી કે દર વર્ષે આ તમારી કંપનીનું હાલે નહીં યાર.
પણ એમ ના, પણ અમે તમને એ જ કહેવા માંગીએ છીએ કે જે એનું હાઇબ્રિડાઇઝેશન થયું હોય ને, કોઈ ક્લાઇમેટિકલ કન્ડિશન એવી પણ પેદા થાય કે જે પણ હાઇબ્રિડાઇઝેશન થયું એના માટે એ અનુકૂળ એ વર્ષ માટે નથી.
તો એ જવાબદારી કોણ, કંપની કે અમે?
અમે તમને અહીંયા આ જવાબદારીની કે અત્યારે આપણે શું વાત કરીએ છીએ, આપણે અત્યારે અહીંયા બધા ભેગા થયા છીએ ને, કહેવાનું કારણ એ છે કે ભાઈ અમે એમ કહેવા માંગીએ છીએ, તમે કહેતા નથી, અમે કહીએ બરાબર છે.
કંપની જવાબદારી લે ને યાર. હવે મારી વાત તમે,
કંપની મારી વાત, અમે અમારું કહેવાનું એવું છે, તમે ખેતરમાં વાવ્યું છે, અમે તમને નથી કહેતા કે તમે એમાં ખાતર કે બિયારણ મતલબ કોઈ આમાં ટ્રીટમેન્ટ કરી નથી, બરાબર છે. કંપની એવું કહે છે કે ભાઈ બિયારણ જે પણ કાંઈ હાઇબ્રિડાઇઝેશન થયું હોય એમાં કોઈ ક્લાઇમેટ ઝોનમાં માનો કે પરિસ્થિતિ અનુકૂળ ન થઈ, કારણ કે દરેકના મેલ ફિમેલ અલગ હોય. આ લુસીફર રહ્યું તો એના મેલ ફિમેલ અલગ હોય, તમે ફ્લેર વાવ્યું એના મેલ ફિમેલ અલગ હોય, તમે પ્રાપ્તિ વાવ્યું ને એના મેલ ફિમેલ અલગ હોય, 658 વાવ્યું હોય ને એના, કારણ કે એ મેલ ફિમેલ દ્વારા જ એના કેરેક્ટર નક્કી થાય.
હા એ તો અલગ જ,
કોઈ પણ છોકરું હોય એના કેરેક્ટર એના મા બાપ ઉપરથી આવે કે નહીં?
તો એ તરત નક્કી થઈ જતું છે ને.
ક્યાં?
એ લોકો યાર એ બનાવે એ ખ્યાલ આવી જાય ને કે આ કમ્પ્લીટ છે કે નથી એવું.
હા, એને નક્કી થયું હોય જે અત્યારની જે પરિસ્થિતિ રહી, આજનું જે દુનિયાનું વાતાવરણ રહ્યું છે, એને જે વેરાયટીનું બનાવ્યું હોય ત્યારે અલગ અલગ એરિયામાં ટ્રાયલ લે, સૌરાષ્ટ્રમાં લે, આમ bhavnagarમાં માનો કે સૌરાષ્ટ્ર હોય તો અહીંયા લે, દરિયાકાંઠે લે, અહીં જુનાગઢમાં લે, રાજકોટમાં લે, મહારાષ્ટ્ર હોય તો મહારાષ્ટ્રના એરિયામાં લે. એ બધી વસ્તુ અનુકૂળ હોય, કારણ કે 4-4 5-5 વર્ષે કોઈ વેરાયટી લોન્ચ થતી હોય, બધી અનુકૂળતા રહે પછી કંપની નક્કી કરે કે બધા એરિયાનું પરફોર્મન્સ મળે છે, પછી કંપની લોન્ચ કરે. હવે તમે તમારા ખેતરમાં ઘણીવાર જોતા હોય કે ભાઈ આપણે ચણાનું વાવેતર ગયા વર્ષે સારું થયું, આ વર્ષે નબળું હોય, ભલે 3 નંબર જ હોય, વેરાયટી તો એ જ હોય કે બીજી હોય, બરાબર છે. તો એની સામે પાછી 4 નંબર કે 5 નંબર વેરાયટી હોય તમારા જ ખેતરમાં સારી હોય, હોય કે ન હોય. હું તમને જે વસ્તુ કહેવા માંગુ આ ટેકનિકલ વસ્તુ કહું, આપણે કોઈ આ સાચી વસ્તુ કે ખોટી વસ્તુ આપણે અહીંયા કોઈ એવું જજમેન્ટ લેવા નથી માંગતા કે ભાઈ તમે સાચા છો કે અમે સાચા છીએ, એને બધાને ભૂલી જાઓ.
હા હા તમે પછી અમે કહીએ. હા.
વાવેતર કરેલ છે લુસીફર F1 1 ક્વોલિટીનું. આમાં ખેડૂતને એક પણ જાતના રૂપિયાનું કાંઈ આવક આવે એમ નથી. ગાંઠના નિંદામણ ખર્ચો 25,000 રૂપિયો થયો છે. બિયારણ 2500 રૂપિયાનું કિલો લેખે વાવેલ છે. હવે એક તો આ સરકારે આમાં નિકાસ અટકાવી છે અને આ કોઈ મફત કદાચ વાળીએ છે એમ કહીને ખાવા લઈ જાઓ તો કોઈ મફત લઈ જવા પણ ખુશી નથી. હવે આ ખેડૂતને પડતા માટે પાટું છે, આનો નિકાલ કરવાના પણ પૈસા ખેડૂતને જો હવે અમારા છોકરાઓની ફી આમાં કઈ રીતે ભરવાની? આમાં સરકાર જરાક આમાં યોગ્ય પગલાં લે એવી અમારી નમ્ર વિનંતી છે.